મહત્વના સમાચાર પર નજર કરીશું. મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં ભારે પાણીની આવક થઈ છે. કડાણા ડેમમાં હાલ એક લાખ સુડતાલીસ હજાર પાંચસો છેતાલીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. તો ભારે પાણીની આવકને લઈને હાલ તો તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. કડાણા ડેમનું લેવલ ચારસો ને સત્તર ફૂટ છે અને પાંચ ઇંચ ઉપર પહોંચ્યું છે. Kanada dam high alert stage ઉપર પહોંચ્યો હોવાથી આસપાસના વિસ્તારોને સચેત કરી દેવામાં આવ્યા. મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા કલેક્ટરને આ અંગેની જાણ કરવામાં આવી. ભારે પાણીની આવકને લઈ કડાણા ડેમમાંથી રાત્રે નવ કલાકે બે લાખ ક્યુસેક પાણી છોડવામાં આવશે. મહીસાગર જિલ્લા નદી કાંઠાના એકસો છ ગામના લોકોને નીચાણવાળા વિસ્તારોમાં ન જવાની સૂચના આપી દેવાઈ છે. ડેમ પ્રશાસન દ્વારા મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા જિલ્લાના કલેક્ટરને આ બાબતે પત્ર દ્વારા જાણ કરાઈ. સંબંધિત અધિકારીઓને પણ તકેદારી રાખવાની સૂચના અપાઈ. મહીસાગર નદીમાં ભારે માત્રામાં પાણી છોડવાનું હોવાના કારણે નદી ગાંડીતુર બનશે.